હા હા મા બેટું બપોર છેડા તો મા બેટી ભાત લઈને આવી નહીં લે. ખબર હે વાડીએ ગયા હે. તો આપણે ભાત લઈને જાવી. મા બેટી હજી કઈ દેખાતી નથી. ચા ગુડાની છે આ. ફોને ઘેરે નથી ને હમણાં હું ફોન કરું. જ્યારે આવે તારા ભાત ને હમું કરવા દે મને.
જો તો ખરા પણ નકરો કઈ કામ કરવું નહીં નકરા ઊભા રહ્યા હે.
રગડી નાખ્યું. રગડ.
કઈ કામ કરો કામ કરો.
આમ નો હોય કામની હવાજની બાર ત્રણ વાગ્યા ટીપી લઈને અત્યારે અવાય.
એ શું છે પણ આટલી બધી રાડો શું નાખો છો?
રાયડું ન પાડે અંદર અમે આમ તું જો આમ.
તે હવે સવારે ઝાપોટીને જાતા હોય તો કોણ ના પાડે?
તો હવે હવે દીધા ગાંઠિયા ચા ગાંઠિયા પેટ ભરાય હતા ખાવું ખાવું કરે હે.
તે ખાવું ખાઈ લેવું જોઈએ કીધું તો મને ભાખરી બનાવી દેવાનું.
તને હું લેવા લાવી અમે? ટિફિન તો ટેમે બનાવી દેવાય ને.
ભાખરી મૂકી પૂજવા. તે ખાઈ લેવાય ઉઠીને હાથે બનાવી લેવાય બહુ.
હામું ન બોલ હામું ન બોલ ના પાડી હે ને.
કામ છે શું તમારે એટલે?
શું હે એટલે? હામું નહીં બકબક કરવાનું.
આવ્યા તેને રાડું નાખો છો તે.
શેડારી ધીમા.
હવે જાવ ને હવે મારું મોઢું દૂધ લીધું વાંદરા જેવું ને.
ડુંગળી દડા જેવી તારી આંખું.
હવે સારા વાલા કામ કરતા જ કામ કરો ને.
એને પાવડો લે તો ખબર પડે કે કેમ કામ થાય હે એમ.
શું કરવા? તો તમારે કરવાનું મને ઓછું કઈ કામ કરવા લાવ્યા છો અહીંયા?
વાત કરે હે. નકર મફત તો તારા બાપા આમ દાદા ભરે એટલે પૈસા લીધા હે.
આવ્યા છે તે. હા એ તો ખબર જ છે બાપા બહુ દીધું છે એટલે. ક્યાં આયેલા હવે ગળસું નથી?
હોશિયારી. નથી તારું મોઢું જે મને ભૂખ લાગી.
ઉપર ઉપર ક્યાં? જાવ અહીંથી ઉપડો. તમને કોણ કે છે વળી?
વાંદરા જેવી. આમ બા બક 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 નથી.
ના ના તમે તો કઈ બોલતા જ નથી કા?
એટલે તાર શું હે આ હું આજ?
એટલે તમારે છે શું?
એટલે તારે શું હે?
તમારે છે શું?
તારે હે હું ઈ કે તું મને આજ.
તમારે શું છે કે એટલે તમે બાજવાનું નક્કી કર્યું છે?
એટલે પુંજી ડોશી નથી હાંધર આવતો
એ હવે જાવ જાવ પૂંજ ડોશીની બાપ. ના ભાઈ તો કૂતરા જેવા તમે છો.
કૂતરીની.
ખાવ હોય તો ખાવ ને કાંઈ નહીં.
તો ઉપર જો વાલીની
ને હું તો જઈશ હા જતું જ રહીશ. બહુ ટેમ ટેમ કરે ને મારી પિયર ભેગી થઈ જઈશ હા બહુ બોલતે.
તું ટે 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 જાન સોઈટી હું.
આવ્યા ત્યારના ચાલુ થઈ જશો કૂતરા જેમ.
નકરી વાંદરીની થાસ દે.
આ મોઢું લીધું જો ને. હા નીકળી હાલી પડ્યા હોતે.
રે રે તું કે.
શું છે?
તાર બાપે મને હાથ દાન જોયો તો કે
તે મેં તો નતો જોયો ને.
કેને તો ફોનમાં નકરી વાત કરતી હતી.
મેં. તે મને શું ખબર હું તો ફોનમાં તો કઈ અસલ મીઠી મીઠી વાતો કરતા હતા.
શું કરો છો તમે ખાધું? હું હારો ખાધું અત્યારે તાર બાપને હરખી જ ખવડાય ને.
હં. તે ખાઈ લેવાય કોણ ના પાડી?
ફોનમાં નકરું તમે ખાધું અત્યારે હાચે ને?
હા સાચવી છે તો લઈને તો આવીશું. તમારે ગળસું ન હોય તો હું શું કરું?
નકરી હોશિયારી તો તારા બાપા શાકે ઢોરાઈ ગયું.
ઢળાઈ જાય. તમારે લખણે ઢોરાઈ ગયું છે.
એટલે પકડ. નકરી હોશિયારી કોઈ કોઈ દી હાથ જ નો કાઢ્યો હોશિયારીમાં.
પકડવાની. હા હું કે તમે?
એટલે તો આટલું બધું તું કેમ બોલે?
પણ કા તમે એટલે તમે બોલો તો મારે નહીં બોલવાનું કા?
તું બોલે શું લેવા આટલી બધી મારે હાથ ઉપાડવો પડશે હમણે.
હવે જાઓ જાઓ ઉપાડ્યા વારી હવે. હું હાલી નીકળે છો?
હાથ હેઠે રાખ.
બહુ બોલતી ના જ નહીં હો.
નકર
ન કરે એટલે હમણાં નોર થવા થાય છે.
નકર નકર તું કરી હું લે?
શું છે તમારે?
પણ મારી બેટી આવી પૂંજીના હાથે હાથે
આવ્યો તેમ.
એટલે આને તો
શું છે તમારે?
અરે મફતની શેડારી છે શું તમારે ખેબલા
આગળ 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 મૂકી દે મૂકી દે તારી ભાભી આ તારા બા
છે શું મારું મારું વેરી નાખશે ઓય ભાભી હું થયું પણ એમને સમજાઈ
આગો રે આગો રે આગો રે આગો રે આગો રે આગો રે આગો રે
માનતા નથી ભીખા માને બોલાવવા જવું પડશે આ ભીખા થઈ ગયા ભીખા ડોહાને બોલાવવા પડશે માનતી ના નથી એટલે બાપને બોલાય હું છે પણ તમારે
પીછડાને બોલાતી મારે ડીપી ના ઘાટે ડીપીના
એમને સમજાઈ દેજો નો જે દોથાવાન થાય છે
આગળ ટાટિયા બટન કરી નાખો
પણ એમને સમજાઈ દો
હવે એ તમે મને
આમ જો તો તમે મોટા છો તો ઈ છે તે ના જે તો
બંધ થઈ જાઓ બંધ થઈ જાઓ બે મારે બેટી બોલ બોલ બોલ
હા થાપા જો તો જો તો પણ એવડા પાણા દે જો.
એ બેને ઘરે પાણી કરાવી દો હાલો
મેલાના જેવી નકરી લાભ લાભ નકરી લાભ લાભ કરે છે.
એ ઘરે પાણી કરાવો.
ટીના ઘેરા પણ કૃષ્ણના.